રાજકોટમાં એક અનોખો જ કિસ્સો સામે આવ્યો છે ત્રેપન વર્ષીય મહિલા દર્દી મહેશ્વરીબેન મંગલિકાના ગળામાં સોપારીનો ધારદાર કટકો ફસાઈ ગયો હતો ડોક્ટર ઠક્કરે દૂરબીન વડે ગણતરીની મિનિટોમાં સફળતાપૂર્વક ઓપરેશન કરીને કટકો બહાર કાઢ્યો દર્દીની અનડીમાં હિમોગ્લોબિનની ઉણપને કારણે સંકોચન થયું હતું જેને મેડિકલ ભાષામાં પ્લમર વિન્સન સિન્ડ્રોમ કહેવાય છે ડોક્ટર ઠક્કરે આ સ્થિતિની ગંભીરતા સમજાવી અને હિમોગ્લોબિનની ઉણપની તાત્કાલિક સારવાર પર ભાર મૂક્યો આ પહેલા પણ બે હજાર ચૌદમાં આ જ દર્દીના ગળામાંથી વટાણો ફસાઈ ગયો હતો જેને ડોક્ટર ઠક્કરે મહેશ્વરીબેન માંગલિકા રાજકોટના રહેવાસી ગઈકાલે રાત્રે ખાતા ખાતા સોપારીનો કટકો એમને ગળામાં ફસાઈ ગયો હતો હવે કન્ડિશન એવી થઈ કે સોપારીનો કટકો ગળામાં ફસાઈ જતા એમને પાણી પીવાનું પણ સાવ બંધ થઈ ગયું થૂક પણ ગળે નતા ઉતારી શકતા અસહ્ય ગળામાં દુખાવો અને ઉલટી ઉપકાની કમ્પ્લેન સાથે અમારા પાસે જયારે આવ્યા અને દુરબીન વડે તપાસ કરતા એવું માલુમ પડ્યું કે એમને અંડળીના ઉપરના ભાગમાં સોપારીનો કટકો દોઢ સેન્ટીમીટર મોટો જે ફસાયેલો હતો હું આપણે સમજાવું અંડળીની રચના કે જેની અંદર આ એક ક્રિકોફેરિંગ્સ જે કહેવાય અંડેનો સૌથી ઉપરનો ભાગ આપને પ્રશ્ન થશે કે નાના બાળકો ગળી જાય ત્યારે તો આવું બને પરંતુ મોટા બાળકો મોટા વયોવૃદ્ધમાં પણ આવી તકલીફ થઈ શકે કારણ કે એમને અંડળીનો ઉપરનો ભાગમાં સ્ટ્રિક્ચર હતું અને હિમોગ્લોબિનની ની જેમાં એનિમિયા કહેવાય એને લીધે સ્ટ્રિક્ચર ફોર્મેશન થઈ ગયું હતું અને મેડિકલ ટર્મિનોલોજીમાં એને પ્લમ્બર વિન્સન સિન્ડ્રોમ કહેવાય આવા દર્દીઓમાં ખાસ કરીને આપ માર્ક કરો તો જ્યારે કોઈ પણ વસ્તુ એ ખાવા જાય આવી કોઈ સોપારીનો કટકો છે વટાણાનો દાણો છે સિંગ દાણો છે કારણ કે અન્નળીનો ડાયામીટર ખૂબ જ નાનો હોય અને એમાં ફસાઈ જાય ત્યારે આવી ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થાય હું આપને બતાવું અત્યારે હું આપને બતાવું કે જે આ દોઢ સેન્ટીમીટર મોટો સોપારીનો કટકો આ ધારદાર અન્નડીની દીવાલ સાથે ચોંટેલો હતો ખાસ તકેદારી બાબત એ હતી કે જો આ કાટતી વખતે પણ જો આ ધાર ઘસાય તો અન્નડીની દીવાલને ડેમેજ કરે અને અન્નડીની દીવાલમાં કાનું પણ પડી શકે એટલે એક રિસ્કી કેસ હતો જેને ઇસોફેગોસ્કોપી એટલે દૂરબીન વડે આ કાઢી આપવામાં આવ્યો છે દર્દીની હાલત એકદમ સ્ટેબલ છે હું આપને બતાવું તો અન્નડીનો જે આ ઉપરનો ભાગ છે એમાં સોપારીનો કટકો ફસાયેલો હતો અહીંયા એકદમ ધારદાર અહીંયા દિવાલ સાથે અન્નડીની ચોંટેલો હતો એટલે આ કેસની જાણવા જેવી બાબત અને તકેદારી રાખવા જેવી બાબત એ છે કે જ્યારે હિમોગ્લોબિન ઓછું હોય દર્દીમાં અને આવા કોઈ ચિહ્નો જણાય તો એવા દર્દીઓએ ખાસ કરીને આવી કોઈ શાર્પ વસ્તુઓ ન ખાવી જોઈએ અને ક્યારેક ગંભીર પરિસ્થિતિ નોતરી શકે છે એટલે તકેદારી રૂપ કિસ્સો છે અને ખાસ કરીને અન્નળીની અંદર જ્યારે સંકોચન હોય એવા દર્દીઓમાં આવું વધારે પડતું બનતું હોય છે થેન્ક યુ